નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ રામાયણની ચર્ચાઓમાં ખૂબ સુંદર ચર્ચાઓ ચાલી રહી છે અને શિખીધ્વજ અને ચુડલાનું આ આખ્યાન ખૂબ સુંદર છે. તો હવે આપણે આ આખ્યાનને થોડું સંક્ષિપ્તમાં લઈએ તો રાજા શિખીધ્વજને જ્ઞાનમાં દ્રઢ સ્થિતિ ઉદ્ભવે છે અને જીવ મુક્તિમાં ચિત્ત નિવૃત્તિ અને તત્વસ્થિતિનું વર્ણન પણ આગળ જતાં જણાવવામાં આવેલું છે, જેમાં પણ ખૂબ સુંદર ચર્ચાઓ આપેલી છે અને આમને આમ ચર્ચાઓ ચાલતી રહે છે. જેમાં એક ચર્ચા એવી આવે છે કે બ્રહ્મના જગતથી અલગ સત્તાનો નિષેધ કેવો હોય, જન્માદિ વિકારોથી રહિત બ્રહ્મની સ્વયં સત્તાનું વિધાન, આ પ્રકારની પણ એક ચર્ચા જેમાં આવે છે. અને પછી તો શિખીધ્વજ રાજાના જ્ઞાનમાં દ્રઢ સ્થિતિ ઉત્પન્ન થાય છે અને જીવ મુક્તિમાં ચિત્ત નિવૃત્તિનું તત્વસ્થિતિનું વર્ણન પણ આ કથામાં આપવામાં આવેલું છે, જે પણ ખૂબ અદ્ભુત છે. જેમાં કુંભ પૂછે છે કે અત્યંત પ્રકાશમાન શુદ્ધ વિસ્તૃત નિર્મળ નિકલ્પ સમાધિમાં સ્થિત રહેનારા યોગીઓ માટે સુંદર સયા જેવું સ્વપ્ન પદમાં તત્વને આનંદપૂર્વક વિશ્રાંતિ પ્રાપ્ત થઈ ચૂકી છે. આવી અદ્ભુત કથાઓ કરતા કરતા વચ્ચે કુંભ એકદમ અંતર્ધ્યાન થઈ જાય છે અને વશિષ્ઠજી રામને કહે છે કે કુંભના આ પ્રમાણે કહેવાથી શિખીધ્વજ પુષ્પ લઈને કુંભને પ્રણામ કરી પ્રત્યુત્તર આપવા ઈચ્છતા હતા, પણ કુંભ તો અંતર્ધ્યાન થઈ ગયા. હવે શિખીધ્વજ ખૂબ વિચાર કરે છે અંતર્ધ્યાન થયા પછી, અને પછી સમાધિસ્થ થાય છે અને ચૂડલા ઘરે જાય છે અને પાછી 3 દિવસ પછી પાછી આવે છે અને રાજાના શરીરમાં પ્રવેશ કરી એને જગાડે છે અને તેની સાથે ફરી વાર્તાલાપ થાય છે. ત્યારે રામ પ્રશ્ન પૂછે છે કે હે ગુરુ વશિષ્ઠજી, જેમનું ચિત્ત અત્યંત શાંત થઈ ગયું, જેમની સ્થિતિ કાષ્ઠ અને પથ્થર જેવી થઈ ગઈ, આવા ધ્યાનમગ્ન પુરુષને જીવતો છે એવું જ્ઞાન કેવી રીતે પ્રાપ્ત થાય? ત્યારે વશિષ્ઠ કહે છે કે જેમ બીજની અંદર પુષ્પ ફળ સૂક્ષ્મ સ્વરૂપે રહે છે, તેમ કોઈ પણ ધ્યાનમગ્ન પુરુષના હૃદયમાં જ્ઞાનનું કારણભૂત સત્વ શેષ વાસના રહિત અંતકરણ સૂક્ષ્મ રૂપે વિદ્યમાન રહે છે.
જેમ સમાન રૂપે રહેનારા જળપ્રવાહમાં તરંગો પેદા થતા નથી, જે ધ્યાનીની ગતિ સમ થઈ ગઈ છે, જેમાં રાગ દોષ ઉત્પન્ન થતા નથી, આવી વાત કરે છે. અને આગળ જતા કુંભ અને શિખી ધ્વજની પરસ્પર મિત્રતા થઈ જાય છે. અને પછી તો ચુડલા રાજાની આજ્ઞા લઈ પોતાના નગરમાં આવે છે. ઉદાસ થઈને ફરી અને રાજા પાસે જાય છે. રાજાએ ચુડલાની ઉદાસીનું કારણ પૂછ્યું અને ચુડલા વાત કરે છે દુર્વાસા ઋષિના શ્રાપની. ચુડલા દિવસે કુંભ રૂપમાં અને રાત્રે શિખી સાથે રહે છે. આમ બે સ્વરૂપમાં રહે છે. પછી તો મહેન્દ્ર પર્વત પર અગ્નિની સાક્ષીએ મંદાકીના એટલે કે મદનિકા એટલે કે ચૂડલા અને શિખીધ્વજના લગ્ન એક સુંદર ગુફામાં થાય છે, જેમાં બંનેનું સમાગમ થાય છે. શિખીધ્વજની પરીક્ષા માટે ચૂડલા દ્વારા માયા દ્વારા ઇન્દ્રનું પ્રાગટ્ય થાય છે. ઇન્દ્ર રાજાને સ્વર્ગમાં આવવા અનુરોધ કરે છે. રાજાનો અસ્વીકાર કરતા ઇન્દ્ર પરિવાર સહિત અંતર્ધ્યાન થઈ જાય છે. આવા સમયે રાજા શિખીધ્વજની ક્રોધની પરીક્ષા કરવા માટે ચૂડલા દ્વારા રાજાને જરા સમાગમ દેખાડવો અને છેવટે વિકારયુક્ત ન થતા પોતાનું અસલી સ્વરૂપ પ્રાગટ કર્યું અને ધ્યાન દ્વારા આ બધું જાણીને રાજા શિખીધ્વજ આશ્ચર્ય થયા. એને એમ થઈ કે તું પોતે જ હતી. હવે એને આશ્ચર્ય થયું કે જે આટલા દિવસ સુધી હું જેને કુંભ માનતો હતો તે કુંભ સ્વરૂપમાં મારી પત્ની ચૂડલા જ હતી અને કેટલું બધું સમજી ન શક્યા. પછી તે તેની સાથે ખૂબ જ પ્રેમ કરે છે, માને છે અને રાત્રિ વિતાવે છે અને છેલ્લે સંકલ્પ જતી સેના સાથે પાછા નગરમાં આવે છે. અને આમ જે રાજા પોતે મોહ ત્યાગીને જંગલમાં ગયા હતા તે પાછા વિદેહ મુક્ત થયા અને રાજમાં આવ્યા. એટલે આવી રીતે વશિષ્ઠજી રામને કહે છે કે ત્યાર પછી રાજાએ પોતાનું રાજ ભોગવવાનું ચાલુ કર્યું.
આમ કહે છે કે હે રામ, રાજા શિખીધ્વજ ભય અને શોક નિવૃત્ત થઈ ગયા હતા. તેઓ માસ્તર્યથી રહિત થઈ ગયા હતા. ન્યાયો પ્રાપ્ત થયા. શાસ્ત્રો સ્વાભાવિક રીતે કર્મનું સંપાદન કરતા હતા. ભોગો પ્રત્યે તેને વૈરાગ્ય થઈ ગયો હતો. તેઓ સર્વમાં સમરૂપ બ્રહ્માદિથી વિમુક્ત થઈ ગયા હતા. આ પ્રમાણે ઉપરોક્ત બોધથી મૃત્યુ, જન્મ, મરણને જીતી 10,000 વર્ષ સુધી રાજા શિખીધ્વજે રાજ કર્યું હતું. આવી રીતે ગુરુ વશિષ્ઠે ભગવાન શ્રી રામને શિખીધ્વજ અને ચુડલાનું ખૂબ જ વિસ્તારથી અને ખૂબ મોટું યોગ વશિષ્ઠનું એક આખ્યાન કહી શકાય તો તેવું આખ્યાન જબરજસ્ત છે, પરંતુ આપણે અહીંયા તેને ખૂબ સંક્ષિપ્તમાં રજૂ કર્યું છે, જેથી આપણે તેને સમજી શકીએ અને થોડું જાણી શકીએ. બાકી તો ખૂબ અદ્ભુત તેના શબ્દો છે. અને આવી રીતે શિખીધ્વજ અને રાણી ચુડલાની આખ્યાન ગુરુ વશિષ્ઠજી રામ પાસે પૂરું કરે છે. અને હવે આગળનો કહે છે કે હે રઘુનંદન, આ શિખીધ્વજની કથા મેં તમને આદિથી અંત સુધી કહી. હે રાજા રામ, શિખીધ્વજે જે પ્રમાણે વ્યવહાર કરતા રહી રાજ્ય કર્યું હતું એવી રીતે તમે રાજ કરો અને એવી રીતે તમે પાછા રહો. શિખીધ્વજની જેમ બૃહસ્પતિના પુત્ર રામે પણ, બૃહસ્પતિના પુત્ર કચ, એને પણ જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. હવે રામે પૂછ્યું કે હે ભગવાન, હે ગુરુદેવ, એ બૃહસ્પતિના પુત્ર સમસ્ત વૈભવથી પરિપૂર્ણ જે કચ હતા એને ક્રમથી જ્ઞાન પ્રાપ્ત કર્યું, તો એ ક્રમ મને સંક્ષિપ્તમાં કહો. અને હવે ગુરુ વશિષ્ઠજી ભગવાન શ્રી રામને કચ્છની વાત કહેવા જઈ રહ્યા છે, પરંતુ આગળની ચર્ચા આપણે આવતા પ્રકરણમાં કરીશું. તો ફરી પાછા મળતા રહીશું શ્રી યોગ વશિષ્ઠની સંક્ષિપ્ત ચર્ચાઓ કરવા માટે. ત્યાં સુધી મને રજા આપશો. ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. જય શ્રી રામ.